હાલો.
હલો, દે તાર મમ્મીને મારે વાત કરવી.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેમને તમા.
હાલો,
હા, દે તાર મમ્મીને મારે વાત કરવી.
મારા મમ્મી મારા પપ્પા આવ્યા હતી, ત્યાં બેઠા હે.
હા તો વાંધો નહીં, હાલ મારે તારે તારા પપ્પાના મોબાઈલમાં જ રિંગ કરું, આ સુખુબાને જ રિંગ કરું. હાલ
ના હો, સુખુભાઈ કઈ રિંગ નથી કરવાની થતી.
સુખુબાને રિંગ કરે ને, કરવી જ છે સુખુબાને રિંગ.
સુખુભાઈ
અત્યારે જ આગળ જ રિંગ કરું, એ પણ તને કહી દઉં. હવે આપણે સગાઈ રાખવાની, હવે હવે છે ને આપણે સગાઈ રાખવાની થતી નથી, તું ટેન્શન લેમાં.
ના, સુખુભાઈ એક તો
હવે તું તારે તારે તને જેની યાર લવ હોય ને ત્યાં તું આરામથી લગ્ન કરી લે, બરોબર? કારણ કે અમે છે ને ખાનદાની માણસો છે, અમને આવી છે ને રાંડું છે ને અમને ના ગમે, ચોખ્ખી ચટ વાત.
એ અમારે વાંધો નથી હો. હા,
હા તો રાંડું જ કહેવાય એને, છે ને રાંડું જ કહેવામાં આવે, સમજી ગઈ તું? તું બહુ સતી સાવિત્રી હવે નથી, અત્યાર સુધી મેં તને તે મને બહુ ભર્યું, બહુ તે મને ઓલાની અંદર રાખ્યો, હવે તારી આ પોલ સતી થઈ, સમજી ગઈ તું? હવે એનું તારે પરિણામ એનું ભોગવવું જોઈએ. અને આપણા સંબંધ આજથી પૂરા આવે દિવ્યા, હાવ પૂરા એમ, બરોબર? હવે અત્યારે હે
હા તો પણ શું આવ્યો તો પણ તમે જોવા આવ્યા ત્યારે જ ના પાડી દેવાય ને, અમને તમને.
પણ મને તો ખબર નથી ને કે તું બીજા હારે ચાલુ હોય એ તો ખબર ના હોય, જોવા આવી તઈ જ ના પાડી દે તો મને એ તો ખબર ના હોય. તારે એ તો ચોખવટ અમને કીધું કીધું નતું કે હું બીજા હારે ચાલુ છું, મને કોકારે લવ છે, સમજી ગઈ? તારો ફોલ્ટ છે, તું અત્યારે કોકારે લવ કરે ને રાત્રે વાતું કરે ને એટલે તું સગાઈ તોડું છું, બાકી હું ના તોડું.
પણ હવે હું નહીં કરું, પણ હવે હું નહીં કરું.
હવે હું નહીં કરું નહીં, અરે મને ભરોસો જ નથી. હું જિંદગીમાં એક જ વાર ભરોસો કરવાવાળો માણસ છું, જિંદગીમાં ભરોસો તૂટે ને એટલે પૂરું. હવે એ છોકરા હારે તું આરામથી વાતચીત કરી લેજે. હું અહીંયા સાતું દળ હું મારા ઉપર બે કાલે જ આવીએ છીએ અને એ છોકરાને નંબર બંબર બધું સુકુ મામાને આપી, હું એ છોકરાને બોલાવી અને તારી હારે સગાઈ હું અહીંયા કરાવી, સમજી? હું તારી સગાઈ કરાવી. હવે તું કાલે જો, હવે કાલે અમે આજે સગાઈ નહીં હું કરાવી, તું મોજ કર ની, તું તારે ટેન્શન હું કરા લે, હું જ સગાઈ કરાવું તો.
નહીં થાય સગાઈ અમારે નથી થાય એમ, પણ અમે હું તમને કહી દઉં ના, એવું તમારે દોઢું થવાનું એમ નહીં, એ તમારે દોઢું થવાની જરૂર નથી.
હા પણ હું નંબર આપી, બધા ટોટલ નંબર આપી, જે નંબર બાર વાગ્યા પછી કલાક કલાક જે વાતો ઘટેડી છે ને બીજી છોકરા વાળા, એ બધાના ટોટલ નંબર આપી.
અમારા પરિવાર એવું છે ને, તમારે કાંઈ કહેવાની જરૂર નથી. તમારે સગાઈ કરવી ખાલી એમ કહી દેજો મારે બીજા ચાલુ
એવો એવો જ એવો જ ભળવો, એવો એવું જ થવાનું છે, સમજી કે? સગાઈ કરો એટલે ખબર પડે ને, આખા દુનિયાને ખબર પડે આમાં વાક કોનો હતો, કઈ કઈ સગાઈ તૂટી, દુનિયાને ખબર પડે.
એવું
ભવેડા કોના થયા ને એ આખી દુનિયાને ખબર પડે, સમજી ગઈ? મારે એ જ વસ્તુ કરવી છે,
તો બીજા નંબર આપવાની કાંઈ જરૂર નથી હો.
બીજાને નહીં. કાલે હું સાતું દડાવું, હું ને મારા પપ્પા અને મારા જીજાજી ત્રણે ત્રણ.
ના હો, અહીં કઈ કામ નથી.
ના એ કાંઈ કાંઈ કામ નહીં, અમે આવીએ અહીંયા સુકુબાને રૂબરૂ મળી જાય.
સગાઈ એમ નહીં, સગાઈ તોડવી હોય ને તો તોડી નાખજો, બાકી નંબર બંબર એવું કઈ ન આપતા.
હા
જો હું તમને કહી દઉં.
નંબર બંબર ને બધું દઉં, ત્યાંથી થાય નહીં કરી લે, યા તને મોઢે કહી દઉં.
હા, એમ થોડુંક હાલે કઈ જો.
હા તારાથી થાય નહીં કરી લે, નંબર તો ઠીક છે, બધી અત્યાર સુધી ટોટલ કુંડલી આપી, ભલે તારો વારો કાઢે, ભલે તને લટકાવી દે ફાંસી, એ મારે કોઈ જોવા લેવા ન દેવા, તો તને ધંધે હરખી લગાડવું એ રીતથી કે તું જોઈ લે હવે, કારણ કે તે મારી જિંદગી હારે એવી ખિલવાડ કરી છે મોટો મોટા પાયે.
હા હા.
પહેલેથી જ છે ને સગાઈ નથી કરવી, નો ગમે તો પહેલેથી જ સગાઈ ના કરાય.
મેં તમને કીધું તમારે મા બાપને ખીલ આપે છે.
કે મને તે કોની કોને કીધું તું? આ કીધું તો પણ મેં એ વસ્તુને મજાક સમજી છે, મને હું ખબર નથી આવી કે સાચું સાચું આવી કેતી એ મને ખબર નથી, સમજી કે મેં એ વસ્તુને સિરિયસ મજાકમાં લીધું. મને એમ કે છોકર બુદ્ધિ છે ને ત્યાં રીતની વાતચીત કરી રહ્યા, સમજી કે હવે ખબર પડી કે તું ઓલરેડી ચાલુ જ છે, હજી છોકરા હારે ચાલુ છે, હજી ચાલુ છે, કમ્પ્લીટ ચાલુ છે.
નથી, હું હવે મારે પેલે જ
એની હારે તારી છે ને લગભગ કલાક કલાક વાતચીત થાય. હાલે હું નહીં કીધું મારી જિંદગી બગાડવામાં તું છે ને કાંઈ બાકી ના રાખ, એટલી મને ખબર પડે. તારા મા બાપ ને તારા તારા મા બાપ ને પગુએ પગુએ હે મેં બગાડી કેમ સગાઈ કરીને?
મારી જિંદગી તમે બગાડી, મારી જિંદગી તમે બગાડી. હમ હમ
હા તો એ સગાઈ તો તૂટી જાય કાલે જ, ટેન્શન શું કરવાનું લે? સગાઈ એક થી લાખે સગાઈ ના રે આપણે, એક થી લાખે પછી વાત પૂરી ને. સગાઈ કાલની તારીખમાં તૂટી જાય ને કાલની તારીખમાં હું, મારા પપ્પા ને મારા જીજાજી ત્રણે ત્રણ અહીંયા આવીએ છીએ, બરોબર? અને તારા ટોટલ સબૂત મારી પાસે છે, ટોટલ ટોટલ. હું મારા સાહેબ ને કહીને મને આખો રેકોર્ડ કાઢી દે.
હવે સબૂત દેવાની જરૂર સબૂત દેવાની છે ને કઈ જરૂર નથી તમે ને.
હે સબૂત તો હું પૂરેપૂરા આપી તો જ બધાને ખબર પડે અહીંયા કે ભાઈ કેમ સગાઈ તોડી.